વડોદરા લોનના નામે છેતરપિંડી આચરનાર કોલ સેન્ટર ઝડપાયા છે વડોદરામાં. તો જ્યારે આ મામલો એસપી મયુરસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. ક્રાઇમ સાયબર ક્રાઇમને ખાનગી બાતમી મળી હતી. વિન્ટેજ કોલોનીની મકાનમાં કોલ સેન્ટર ચાલતું હતું. દરોડા પાડતા સ્વયં રાઉત અંશ પંચાલ અને સ્નેહ પટેલ મળી આવ્યા હતા. આ લોકો વિદેશના નાગરિકોને કોલ કરીને છેતરપિંડી આચરતા હતા. અમેરિકાના નાગરિકોને પ્રી ક્વોલિફાઈડ લોનની ટેક્સ્ટ મેસેજ કરતા, જે રસ બતાવે તેમના પાસે ત્રીસ ટકા કમિશન માંગતા. અમેરિકામાં બેંકોની છટકબારીનો ટોળકી લાભ ઉઠાવતા હતા. અમેરિકામાં પહેલાં એકવાર લોન મળી જાય બાદમાં ડોક્યુમેન્ટ્સ નિહાળી લોનનો નિર્ણય લેતા હતા અને આ પ્રક્રિયાનો ટોળકી લાભ લેતા. પહેલાં અમેરિકન્સ લોકો પાસે ત્રીસ ટકા કમિશન મેળવી લેતા અને હવાલા મારફતે નાણાં મેળવી લેતા અને સાથે આરોપીઓના પોલીસે ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી લીધા છે. બે મહિનાથી આ સ્થળે કોલ સેન્ટર ચલાવતા હતા અને અત્યાર સુધીમાં એંસી લોકોને છેતર્યા હોવાનું સામે આવ્યું છે. ટેલિગ્રામ ગ્રુપ મારફતે ગ્રાહકોના ડેટા મેળવતા હતા અને એક વ્યક્તિનો ડેટા સો રૂપિયામાં લે વેચ કરતા. આ કેસને સંલગ્ન કેસ છાણીમાં નોંધાયો છે. તો સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવ્યું છે કે છેલ્લા બે મહિનાથી આ જે બે જગ્યા છે વિન્ટેજ બંગલોઝ, ત્યાં કામ ચાલુ હતું.
કેટલા લોકોને ફસાયા છે એવું કંઈ?
પ્રાથમિક રીતે આપણને જે એક્સેલ શીટની તપાસ જારી છે એમાં એંસી લોકો આપણને અત્યાર સુધી મળી આવ્યા છે અને વધુ ખુલવાની શક્યતા છે.
રકમ કેટલી હશે?
સોરી,
રકમ કેટલી હશે ફ્રોડની?
ફ્રોડની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન. એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે, જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિબિલ સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે.
આ ડેટા સાહેબ ક્યાંથી મેળવતા લોકો કે આના નામે લોન મળી જાય?
ઘણા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે જેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા. સેકન્ડલી, આ જે ડેટા છે જે પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે, તો એક માણસનો ડેટા આ લોકો પંચ્યાસીથી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણુંથી સો રૂપિયામાં વેચતા હતા. તો આ લોકોનું કામ કોલ સેન્ટરની સાથે સાથે ડેટા વેચવાનું પણ કામ ચાલુ હતું.
મકાન કોનું છે? એને ભાડા કરારનું થયેલું છે?
તે બાબતે વધુ તપાસ જારી છે.
છાણીને સંલગ્ન આ કેસ છે?
આ કેસમાં જે સેકન્ડ કેસ અત્યારે જે પેરેલલ છાણી પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયો છે, તેમાં પેરેલલ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લિંકેજીસ મળશે તો તે બાબતે પણ વધુ તપાસ કરવામાં આવશે.
એફબીઆઈ નું કોઈ કનેક્શન છે એવું માહિતી?